અમદાવાદમાં રાધે ઇવેન્ટ્સ દ્વારા પ્રી હોળી સેલિબ્રેશનનું આયોજન. રાધે ઇવેન્ટ્સ દ્વારા આયોજિત પ્રી હોળી સેલિબ્રેશનમાં ઉડ્યા ખુશીઓના રંગ. 25મી માર્ચ ધૂળેટીના પર્વ પર અમદાવાદમાં પેરેડાઇઝ હોળી ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. અમદાવાદમાં હોળી ધૂળેટીના પર્વ પર અનેક લોકો ઉમંગના રંગો સાથે રંગાશે. હોળીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આ ઉમંગ અને ઉત્સાહના પર્વને લઈને આયોજકોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. રાધે ઇવેન્ટ્સ દ્વારા આ ઉત્સાહના પર્વને લઈને 25મી માર્ચના રોજ અમદાવાદના એસપી રિંગ રોડ ખાતે આવેલ પ્લેન્ટ્સ પાર્ટી પ્લોટ ખાતે પેરેડાઇઝ હોળી ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. આ હોળી સેલિબ્રેશનમાં ઇન્ટરનેશનલ ડીજે ક્રિસ્પી અને ડીજે મોનુ ચાર ચાંદ લગાવશે. હોળી સેલિબ્રેશન અંગે લોકોમાં વધુ ઉત્સાહ જગાવવા માટે રાધે ઇવેન્ટ્સ દ્વારા પ્રી હોળી પાર્ટીનું આયોજન કરાયું હતું, જેમાં રાધે ઇવેન્ટ્સના ઓર્ગેનાઇઝર ટીમ સહિત ઘણા જાણીતા ચહેરાઓ ઉપસ્થિત રહ્યા હતા.
અને રાધે ઇવેન્ટના ફાઉન્ડર.
સર, આ દેખાવાઈ રહી છે.
હમણાં જે ધૂળેટી પર્વ આવી રહ્યો છે, એના માટે આપણે ઘરે તો ધૂળેટી રમતા જ હોઈએ છીએ, સાથે અમદાવાદમાં જેવી રીતે ટ્રેન્ડ છે કે હોળી પાર્ટીનો, એ પ્રમાણે આપણે હોળીની પાર્ટીનું આયોજન કરેલું છે, જ્યાં આપણે 15,000 લોકોની કેપેસિટી સાથે એમના માટે પ્રોપર વ્યવસ્થા રહે અને એ પ્રમાણે આપણું આખું આયોજન છે પ્લેઝન્ટ પાર્ટી પ્લોટમાં, જે એસપી રિંગ રોડ પાસે આવેલું છે. આપણે આવી રીતે હોળીઓનું છેલ્લા 4 વર્ષથી આયોજન કરીએ છીએ, જેમાં અલગ અલગ જે પ્રમાણે વર્ષો વર્ષ કંઈક ને કંઈક નવું આવે એવી રીતે અપડેટ કરતા રહીએ છીએ અને આપણે આયોજન કરતા રહીએ છીએ.
આ વખત
આપણે આપણી હોળીની અંદર ઇન્ટરનેશનલ આર્ટિસ્ટને બોલાયા છે. સાથે જ એની અંદર ઘણી બધી એવી પ્રવૃત્તિઓ છે જે આ વખતે અમદાવાદમાં આપણે હોળીમાં પહેલી વાર થવાની છે. સાથે એની થીમ પણ આ વખતે ક્યારે પણ આવી રીતે અમદાવાદની હોળીમાં થઈ નથી, એ ટાઈપનો આખી થીમ રાખી છે. આપણે જે રીતે મેં તમને કીધું કે મેં 10થી 15 હજાર પર્સનને ટાર્ગેટ કર્યા છે, તો એના માટે મેં જે નોર્મલ એક બે પાર્કિંગ હોય છે એવું નહીં ને, આપણે વેન્યુ પાસે ત્રણ પાર્કિંગનો અમે ઓલરેડી ફોર વ્હીલર અને ટુ વ્હીલર.